નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા શહેરમાં અંબિકા માતાજીના મંદિરમાં ચૈત્ર નવરાત્રિમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. Sabarkantha જિલ્લાના ખેડબ્રહ્માના સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબિકા માતાજીના મંદિરે ચૈત્ર નવરાત્રિના પ્રથમ દિવસે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા. અંબિકા માતાજીના મંદિરમાં ચૈત્ર નવરાત્રિના પ્રથમ નોરતે માતાજીનું ઘટ સ્થાપન કરાયું તેમજ માતાજીની આરતી પણ કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકોએ આરતી અને દર્શનનો લાભ લીધો હતો. ખેડબ્રહ્મા નગરના અંબિકા માતાજીના મંદિરમાં આજે ચૈત્ર નવરાત્રિના રોજ ઘણી મોટી સંખ્યામાં લોકો દર્શનનો લાભ લીધો હતો અને સમગ્ર નગરમાં મેળા જેવો માહોલ છવાયો હતો. Bureau report, Vishal Chauhan, Sabarkantha.